સુરત યોગી ચોક ખાતે આવેલ મહારાણા પ્રતાપ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને સ્કૂલબેગ તેમજ સાયકલ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ધોરણ છ માં પ્રથમ નંબર પ્રાપ્ત કરનારા વિદ્યાર્થીઓને સાયકલ વિતરણ કરવામાં આવી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓને સ્કૂલ બેગનું પણ વિતરણ કરાયું હતું. મહત્વની વાત છે કે શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને સ્કૂલબેગ આપવાનો નિર્ણય કરાયો હતો. આ કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના અધ્યક્ષ તેમજ શિક્ષણ સમિતિના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અધ્યક્ષ રાજેન્દ્રભાઈ કાપડિયા. આજ રોજ પીએમસી મહારાણા પ્રતાપ સ્કૂલમાં બાળકોને બેગ વિતરણ અને પ્રથમ આવનાર છ ધોરણ છના વિદ્યાર્થીઓને સાયકલ વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો. આ એક મહત્ત્વનો કાર્યક્રમ હતો. આજના આ કાર્યક્રમ પછી આખા જ સુરત શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં બાળકોને સ્કૂલબેગ અને સાયકલ મળવાની છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હંમેશા બાળકોની ચિંતા કરતી હોય છે અને આ વખતે આખા ગુજરાતમાં આવો એક ઐતિહાસિક નિર્ણય લેવાયો કે એક લાખ પંચ્યાસી હજાર બાળકોને સ્કૂલબેગ મળવા જઈ રહી છે. આની સાથે ગઈકાલે અમે બે એકની જગ્યાએ બે યુનિફોર્મનું ટેન્ડર પણ પાસ કર્યું અને ટૂંક સમયમાં એ પણ આવી જશે. અને ત્યાર પછી આપણે સ્પોર્ટ શૂઝ અને સ્પોર્ટ ડ્રેસ એનું પણ આયોજન કરવા જઈ રહ્યા છે. તો આ તબક્કે હું આ મહાનગરપાલિકાનો પણ આભાર માનું છું અને મારી સાથે મારા સાથી સભ્યો જે આ કાર્યમાં મારી સાથે જોડાયા હતા એમનો પણ આભાર માનું છું.
આજે પીએમશ્રી મહારાણા પ્રતાપ સ્કૂલમાં સાયકલ અને બેગ વિતરણ કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબ પૂરી ટીમ સાથે આજે કાર્યક્રમ હતો અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કર્યા. આ સ્કૂલ એવી છે, ગુજરાતમાં પીએમશ્રીના મોનિટરિંગમાં સિલેક્ટ થયેલી સ્કૂલ છે. કેન્દ્રમાંથી પણ આ સ્કૂલને ગ્રાન્ટ મળવાની છે. અમારા સૌ માટે સુરત મહાનગરપાલિકા ગર્વ જેવી વાત છે કે આ સ્કૂલ સિલેક્ટ થઈ છે પીએમશ્રીમાં અને ડાયરેક્ટ મોનિટરિંગ પીએમ પીએમશ્રીમાંથી થશે આ સ્કૂલનું. એટલે આવનાર સમયમાં આ સ્કૂલ સુરત મહાનગરપાલિકાનું નામ રોશન કરવા જઈ રહી છે, તે બદલ પણ અમને ગર્વ છે. અને અમે આ વખતે બેગ વિતરણનો કાર્યક્રમ કર્યો છે. આખા શહેરમાં એક લાખ પંચ્યાસી હજાર છોકરાઓને બેગ આપવાની છે શાસકો તરફથી. એ પણ એક ઇનિશિયેટિવ લીધું છે મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિના સભ્યોશ્રીઓ. તો હું એટલે શિક્ષણ સમિતિના સભ્યોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બીજું કે આ સ્કૂલ આ સ્કૂલમાં અત્યારે પ્રોગ્રામ આવ્યો ત્યારે મેં લાઈન જોઈ, મેં કીધું કેની લાઈન છે? તો આ સ્કૂલમાં વેઇટિંગ છે, હજારથી બારસોનું વેઇટિંગ છે. એટલે આ સ્કૂલમાં આજુબાજુની જેટલી પ્રાઇવેટ સ્કૂલમાંથી છોકરાઓ આ સ્કૂલમાં ભણવા આવવા માટે એ લોકોને ઉત્સાહ છે, પણ વધારે અમે આ સ્કૂલમાં સમાવી શકીએ એવી શક્યતા નથી. વાલીઓને અમારે ના પાડવી પડે છે આ સ્કૂલ માટે કે આ સ્કૂલનો આગ્રહ આજુબાજુની સોસાયટીને વધારે છે. પણ આવનાર સમયમાં વધારે ભવનો બનશે તો વધારે છોકરાઓને અમે આ સ્કૂલમાં પ્રવેશ આપી શકશું. અસ્તુ, ભારત માતા કી જય.